તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ગુજરાતના હવામાન વિભાગ દ્વારા ઓફિશિયલી નકશા જાહેર કરીને ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો વળી કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના ઉપર એક નજર કરવાની છે. તો વળી આગામી દિવસોમાં ગુજરાતમાં જે ભારેથી અતિભારે વરસાદનો નવોરાઉન્ડ શરૂ થવાનો છે તેને લઈને જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા ફરી એકવાર જે નવી નકોર આગાહી દર્શાવવામાં આવી છે તેના ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ફરી એકવાર ભારેથી અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં પણ રાજ્યમાં અતિભારે વરસાદની સંભાવના તેમણે જણાવી. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે આગામી સત્યાવીસ જુલાઈથી મહીસાગર, વડોદરા પંથકમાં અતિભારે વરસાદની શક્યતા છે. અમુક વિસ્તારોમાં તો આઠથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ પણ પડી શકે છે. ઉત્તર અને પૂર્વ ગુજરાતમાં પણ મેઘમહેરની શક્યતા છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે. જુલાઈમાં સૂર્યનો પ્રવેશ પુષ્ય નક્ષત્રમાં થવાનો છે. પુષ્ય નક્ષત્રમાં વરસાદી પાણી સારું ગણાશે. હાલ ત્રણ સિસ્ટમને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ પડી રહ્યો છે. ઉત્તર પૂર્વ રાજસ્થાન ઉપર વેલમાર્ક લો પ્રેશર સાથે ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે અને આ કારણે વરસાદી માહોલ જામ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઓગસ્ટ મહિના માટે વિસ્તૃત આગાહી જણાવી, જેમાં તેમણે જણાવ્યું કે આગામી ઓગસ્ટ મહિનો પણ વરસાદથી ભરપૂર રહેવાનો છે, જેમાં એક પછી એક વરસાદી સિસ્ટમ સક્રિય થતી રહેશે અને જેને કારણે સમગ્ર મહિના દરમિયાન સારો વરસાદ થવાની શક્યતા તેમણે જણાવી. તેમણે ખાસ કરીને છ થી લઈને દસ ઓગસ્ટના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ થવાની આગાહી દર્શાવી. આજની જો વાત કરવામાં આવે તો આજે અમદાવાદ, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ભરૂચ અને નર્મદાના વિસ્તારો, સુરત, તાપી અને નવસારી, ડાંગ, વલસાડ તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે.
દર્શક મિત્રો, આ તો વાત થઈ જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવેલ આગાહી વિશે, પરંતુ હવે ગુજરાતના બીજા જાણીતા આગાહીકારે પણ નવા રાઉન્ડને લઈને ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. જી હા દર્શક મિત્રો, બીજા જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતમાં વરસાદના મોટા અને નવા રાઉન્ડને લઈને ફરી એકવાર આગાહી દર્શાવવામાં આવી છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં બે હજાર પચીસના ચોમાસા દરમિયાન અત્યાર સુધીમાં સામાન્ય વરસાદના છેતાલીસ ટકા જેટલો વરસાદ પડી ચૂક્યો છે. છેલ્લો સારો વરસાદી રાઉન્ડ ઓગણીસ, વીસ અને એકવીસ જુલાઈ દરમિયાન નોંધાયો હતો, જેમાં રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં મધ્યમથી સારો વરસાદી માહોલ જોવા મળ્યો. જોકે બાવીસ જુલાઈથી વરસાદની ગતિવિધિમાં ઘટાડો થયો છે અને હાલમાં એકદમ છૂટાછવાયા ઝાપટા જ નોંધાઈ રહ્યા છે. આનું મુખ્ય કારણ સાતસો લેવલે ભેજનું પ્રમાણ છે, જેને કારણે મોટા પાયે વરસાદી પ્રવૃત્તિ જોવા મળી રહી નથી. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું, જેમાં અત્યારે રાજ્યમાં કોઈ જગ્યાએ સારા વરસાદની એક્ટિવિટી નથી. પરેશ ગોસ્વામીએ ઉમેર્યું કે હવામાન વિભાગ દ્વારા વરસાદના વધુ એક રાઉન્ડની શક્યતા પણ દર્શાવવામાં આવી છે. હાલમાં બંગાળની ખાડીમાં ફરી એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય બની છે. આ સિસ્ટમ આગામી ચોવીસથી લઈને છત્રીસ કલાકની અંદર વધુ મજબૂત બનીને પશ્ચિમ દિશા તરફ ગતિ કરે તેવું અનુમાન છે. વર્તમાનમાં આ સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે, પરંતુ આગળ જતાં તે વેલમાર્ક લો પ્રેશર અને ડિપ્રેશનની કેટેગરી સુધી પણ જઈ શકે છે. તેમણે એમ પણ કહ્યું કે જો આ સિસ્ટમના ટ્રેકમાં કોઈ ફેરફાર ન થાય તો તે સત્યાવીસ જુલાઈથી લઈને એકત્રીસ જુલાઈ દરમિયાન ગુજરાતમાં સારા એવા વરસાદના રૂપે અસર કરશે તેવું અનુમાન છે. જો કે આ સિસ્ટમ જ્યારે પણ મધ્યપ્રદેશ સુધી આવશે ત્યારે ફરીથી નબળી પડશે. ગુજરાત ઉપર તેની અસર સાયક્લોનિક સર્ક્યુલેશન અથવા તો લો પ્રેશરના રૂપમાં થાય તેવી શક્યતા છે, પરંતુ આ રાઉન્ડમાં સારા વરસાદની અપેક્ષા રાખી શકાય. તેમણે એમ પણ કહ્યું કે આ વરસાદી રાઉન્ડ પૂર્ણ થયા બાદ ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં વરસાદનો લાંબો ગેપ આવી શકે છે. લગભગ બે ઓગસ્ટથી લઈને પંદર ઓગસ્ટ સુધી વરસાદનો વિરામ જોવા મળે તેવી શક્યતા છે. આનું એક કારણ એ છે કે અત્યાર સુધીમાં જેટલી પણ વરસાદી સિસ્ટમો આવી છે તે બંગાળની ખાડીમાંથી ખાડી તરફ આવી હતી. મિત્રો, તમામ બંગાળની ખાડી તરફથી આવી હતી અને અરબ સાગર ઘણા સમયથી નિષ્ક્રિય છે, ત્યાં કોઈ હલચલ નથી કે કોઈ વરસાદી સિસ્ટમ પણ બની નથી. બંગાળની ખાડીના સિસ્ટમને પણ ટ્રેક બદલવાની શક્યતાઓ છે. તેમણે વધુમાં એમ પણ કહ્યું કે એક આશા એવી પણ છે કે ઓગસ્ટ મહિનાના શરૂઆતના દિવસોમાં બંગાળની ખાડી નિષ્ક્રિય થશે તો અરબ સાગર સક્રિય થઈ શકે છે. જો અરબ સાગર સક્રિય થશે તો પંદર ઓગસ્ટ પછી જેવી રીતે અત્યારે બંગાળની ખાડીમાં એક પછી એક વરસાદી સિસ્ટમો બની રહી છે તેવી જ રીતે અરબ સાગરમાં પણ સિસ્ટમો બનવાનું ચાલુ થઈ જશે. આને કારણે પંદર ઓગસ્ટથી લઈને એકત્રીસ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિના દરમિયાન પણ ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદી માહોલ જોવા મળશે. મિત્રો, જૂન અને જુલાઈ મહિના દરમિયાન જે વરસાદો પડ્યા છે તેના કરતાં પંદરમી ઓગસ્ટથી લઈને ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન વધુ સારો વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતા તેમણે જણાવી દીધી છે. હવે મિત્રો, ગુજરાતના હવામાન વિભાગ દ્વારા નકશા જાહેર કરીને કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો વળી કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના ઉપર એક નજર કરીએ. સૌપ્રથમ પચીસ જુલાઈની જો વાત કરવામાં આવે તો પચીસમી જુલાઈના રોજ દક્ષિણ ગુજરાતના વિસ્તારો નવસારી, આ બાજુ વલસાડ, ડાંગ, તાપી અને નર્મદા, તો દમણ અને દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા છે. આ વિસ્તારોમાં યલો એલર્ટ પણ અપાયું છે. તો વળી બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદના વિસ્તારો, રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, તો આ બાજુ અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા, આણંદ અને પંચમહાલના વિસ્તારો, વડોદરા અને છોટાઉદેપુર, તો ભરૂચ અને સુરતના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાના છે. ત્યારબાદ છવ્વીસમી જુલાઈની જો વાત કરવામાં આવે તો છવ્વીસમી જુલાઈના રોજ ખાસ કરીને ગુજરાતમાં વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં પણ વધારો જોવા મળશે. મિત્રો, છવ્વીસમી જુલાઈના રોજ ખાસ કરીને સૌરાષ્ટ્રના બે જિલ્લા અમરેલી, ભાવનગર, તો આ બાજુ દાહોદ, છોટાઉદેપુર અને ભરૂચના વિસ્તારો, નર્મદા, સુરત અને તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, તો દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો વળી બાકીના વિસ્તારો ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો, અરવલ્લી, મહીસાગર અને ખેડા, આણંદ, વડોદરા અને પંચમહાલના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી છાંટા જોવા મળવાના છે. ત્યારબાદ સત્યાવીસમી જુલાઈની જો વાત કરવામાં આવે તો સત્યાવીસમી જુલાઈના રોજ પણ ગુજરાતમાં વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં વધારે વધારો જોવા મળશે. તમને જણાવી દઈએ કે સત્યાવીસ જુલાઈના રોજ ખાસ કરીને સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ભાવનગર અને બોટાદ, તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને અમદાવાદ, ગાંધીનગર, ખેડા અને મહીસાગરના વિસ્તારો, આણંદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી, ડાંગ અને નવસારીના વિસ્તારો, તો વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો ત્રણ જિલ્લા અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુરમાં તો ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જેથી આ ત્રણ જિલ્લામાં સત્યાવીસ તારીખના રોજ ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, જામનગર, મોરબી અને કચ્છના વિસ્તારોમાં હળવાથી મધ્યમ છાંટા પડવાની શક્યતા છે. ત્યારબાદ અઠ્યાવીસમી જુલાઈની જો વાત કરવામાં આવે તો અઠ્યાવીસમી જુલાઈના રોજ પણ ગુજરાતમાં વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં વધારો જોવા મળશે. તમને જણાવી દઈએ કે અઠ્યાવીસમી જુલાઈના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ અપાયું છે. તો વળી કચ્છ, મોરબી અને સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ અને પાટણના વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, મહીસાગર અને દાહોદના વિસ્તારો, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદાના વિસ્તારો, સુરત, તાપી અને ડાંગના, તો આ બાજુ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, તો ભાવનગરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ છાંટા પડવાની શક્યતા છે. ત્યારબાદ ઓગણત્રીસમી જુલાઈની જો વાત કરવામાં આવે તો ઓગણત્રીસમી જુલાઈના રોજ કચ્છ, બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, સાબરકાંઠા, નવસારી, વલસાડ તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જામનગર, રાજકોટ અને બોટાદના વિસ્તારો, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર અને અરવલ્લીના વિસ્તારો, મહીસાગર, દાહોદ અને પંચમહાલ, ખેડા અને આણંદના વિસ્તારો ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ, નર્મદા, સુરત અને તાપીના વિસ્તારો ઉપરાંત ડાંગના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ છાંટા પડવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, વેધરને લગતી એપ્લિકેશનના માધ્યમથી લાંબા ગાળાના અનુમાન ઉપર એક નજર કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે ગુજરાતમાં આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. જી હા ખેડૂત મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે બંગાળની ખાડીમાં સર્જાયેલી મોટી વરસાદી સિસ્ટમ દિન પ્રતિદિન ગુજરાત તરફ આગળ વધી રહી છે. જે સિસ્ટમ આગામી સત્યાવીસથી લઈને અઠ્યાવીસ જુલાઈ વચ્ચે ગુજરાતના કાંઠે પ્રવેશ કરે તેવી સંભાવના છે અને ગુજરાતમાં પ્રવેશતાની સાથે જ અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની સ્થિતિ જોવા મળવાની છે.
ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ શરૂ થવાનો છે. તેમાં અઠ્યાવીસમી જુલાઈ વિશે જો વાત કરવામાં આવે તો અઠ્યાવીસમી જુલાઈના રોજ ખાસ કરીને કચ્છના વિસ્તારોમાં રાપર, ગાંધીધામ આજુબાજુના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ આજુબાજુના કોઈક વિસ્તારો, ભાટિયા અને શિશલી, જૂનાગઢ, વિસાવદર અને કેશોદના વિસ્તારો, વેરાવળ, કોડીનાર આજુબાજુના વિસ્તારો, તુલસીશ્યામ, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગર, તો આ બાજુ અમરેલી, બાબરા, ગઢડા અને બોટાદના વિસ્તારો, ગોંડલ અને જસદણ, રાણપુર, ધંધુકા, બરવાળા અને બાનગઢના વિસ્તારો ઉપરાંત શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી અને વાંકાનેર, તો મોરબી, નવલખી, માળીવા, હળવદ અને કુડાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, લીંબડી અને ધંધુકાના વિસ્તારો, આ બાજુ વિરમગામના વિસ્તારો, આ વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અઠ્યાવીસ તારીખે રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે. મિત્રો, ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં અઠ્યાવીસ તારીખે બપોરના સમયગાળા દરમિયાન મેઘરાજા છટાછટી બોલાવવાના છે, જેમાં અંબાજી, પાલનપુર, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદ અને સુઈગામ, દિયોદર અને ભાટસણ, તો આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, હારીજ અને ચાણસ્માના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સિદ્ધપુર, પાટણ, મોઢેરા અને ચાણસ્માના વિસ્તારો, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારો ઉપરાંત આ બાજુ બાયડના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે. એવું કહી શકાય કે આ વિસ્તારોમાં વાદળ ફાટ્યા જેવી પરિસ્થિતિ જોવા મળવાની છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, અમદાવાદ, કડી અને વિરમગામના વિસ્તારો, તો નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, બાયડ અને કપડવંજના વિસ્તારો, લુણાવાડા, આ બાજુ બાલાસિનોર, ગોધરા, પીપલોદ અને દાહોદ તેમજ ઝાલોદના વિસ્તારો, છોટા ઉદેપુર અને કવાંટ, બોડેલી, ડભોઈ અને વડોદરાના વિસ્તારો ઉપરાંત ચાંપાનેર, આણંદ અને ડાકોર, તારાપુર અને બોરસદના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે. તો આ બાજુ ખંભાત, જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાના છે.
તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજ, ડેડિયાપાડા અને ઉમરપાડા, કોસંબા અને વાંકલ, બારડોલી, વ્યારા અને બિલીમોરાના વિસ્તારો, વાપી, વલસાડ, કપરાડા, બાવઠન, અંબોસી, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.